અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ભાડેર ગામે કામધેનુ ગૌશાળામાં અનેરી સેવા થઈ રહી છે, જેમાં સૌથી વધારે ગાય માતાની સંભાળ કરવામાં આવી રહી છે. જેમાં સુંદર મજાના પાણીની વ્યવસ્થા, ઘાસચારા માટે ગોડાઉનની વ્યવસ્થા અને ગ્રામ લોકો દ્વારા પચાસથી વધારે સેવા કાર્યો કરવામાં આવી રહેલ છે. ત્યારે પ્રમુખ દ્વારા જણાવવામાં આવેલ હતું કે આ ગૌશાળામાં દાતાઓનો સારો એવો સહયોગ મળી રહ્યો છે અને તાલુકાને અનેક વિસ્તારોમાં રહેતા લોકો આ ગૌશાળાની મુલાકાત કરે તેવી પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી. જેમાં અહીંયા ગ્રામ લોકો દ્વારા લગ્ન પ્રસંગ માટે બેન્ડ પાર્ટીની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં જઈ જે રકમ આવે તેને ગામના ઘાસચારા માટે ઉપયોગ કરવામાં આવે છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
અમે ભાડેર કામધેનુ ગૌશાળા ચલાવીએ છીએ. એમાં અમે બેન્ડ પાર્ટીનું કામ કરીએ છીએ. બધે ઓર્ડર અહીંયા જાય છીએ વગાડવા અને પંદર વીસ જણાનો અમારો સ્ટાફ છે. બધા પટેલ ગ્રુપ છે, એ ખેતી વિશે ખેતી કરીએ છીએ અને બધા સેવામાં આવીએ છીએ. બેન્ડ પાર્ટી વગાડીએ, જે પૈસો આવે તે બધો ફાળો અમે ગૌશાળામાં જ અર્પણ કરીએ છીએ અને ગાયોની સેવા કરીએ છીએ. અને જે કોઈને બીજા ક્યાંય ઓર્ડર હોય તો અમે લઈએ છીએ બહારના અને ગૌશાળાનું કામ અમે કરીએ, સેવા કરીએ છીએ.
લોકોને હું આપ કહેવા માંગશો?
લોકોને અમે કહીએ છીએ કે ક્યાંય પણ ગૌશાળામાં ગાયો રોડ ઉપર રખડતી હોય, આ તે હોય તો એની સેવા કરવી જોઈએ આપણે. એટલે આપણે આવું બધું કર્યા કરીએ ને આવું કાર્યક્રમ તો ક્યાંય રખડે નહીં રોડ ઉપર એવું બધું.
ને અમારે ગાયું છે એકસો ને એકાણું ગાયું છે અત્યારે હાલમાં, અને બધાને વ્યવસ્થિત બધાને નીણ સારો બધું મળી રહે છે ગામમાંથી. અને અત્યારે પાલો અમારો ભરેલો છે, લગભગ એંસી ફેરા છે ગામનો આવેલો સહકારનો, અને પાંઠ ફેરા બીજા ભરેલા હતા આગળના જૂના, એટલે નવો ભરેલો પાછો કેરિયલ આઠ ફેરી કેરિયલ નાખેલા છે નવા. અને ગામમાં જમીન અમને વાવવા મળેલી છે, એ અમને એમાં ઘાસચારો લીલો વાવીએ છીએ અને એમાં અટાણે નવ વીઘાની જાર ઊભેલી છે અને સાત વીઘાની મકાઈ ઊભેલી છે, એ બધું વાવેલું છે. એટલે આખો ઉનાળો અમારે લીલું ગાયું ખાય અને વ્યવસ્થિત ગામનો બહુ સહકાર છે. અને બીજું ગામનો બહુ સહકાર છે, બધાય સેવામાં આવે છે અને અમારે ટીમ બનાવેલી છે, એ બધાય સેવામાં સહકારમાં આવે છે બધા, અને બહુ સારો ગામનો સહકાર છે. અને પૈસા બાબતની કોઈ ચિંતા નથી, પૈસા એ લોકો ઘટતા બધાય ગામમાંથી મળી રહે છે અને બહુ સારો એવો સહકાર છે.
દાદા, અહીંયા કોઈ માણસોની વ્યવસ્થા કે એવું કઈ કઈ રીતે એડજસ્ટ થાય છે?
માણસો અમે ગોળ રાખેલા છે, ગોળ છે અમારે છ ગોળ છે, બે બે સારવા જાય, બે વાહિદું કરે, બીજું લીલું વાટવાનું બધું પરસું કામ કરે, બીજા ઘટે તો મજૂર કરી લઈએ છીએ. આવી રીતે પરિસ્થિતિ છે અમારી.
એ મારા ટાઈમ થોડોક બે ત્રણ કલાકનો કાઢીને અને હું ગૌશાળામાં સેવા મારાથી થાય એટલી હું કરું છું. અને અમારી ગૌશાળા થપાણી અને આજ સોળમાં થપાણી છે, તો આ નવ ને દસમું વર્ષ ચાલે છે.
દસ
અને જ્યારે અમારે નીણ પૂળો કે વાઢવા જવું હોય તો અમે વડીલો બધા જે પાંચ પછી પાંચ દસ જે ભેગા થઈ કાયમ જઈએ છીએ. અને અમારી ગૌશાળાવાળા પ્રમુખ બહુ સારી રીતે ચલાવે છે. તો દેશ વિદેશના જે ભાઈઓ હોય અમારા ગામના કે ધારી તાલુકાના, તો એ આમાં પણ યથાશક્તિ ફૂલની ને ફૂલની પાંખડીનું દાન કરી શકે છે. અને અમારી ગૌશાળા બહુ સારી ચાલે છે. ગાયો બધી અમારી સારી છે, બધી લોહીવાળી તાજી છે અને પાણીના હવેડા છે, બધું છે, બોર છે અને બહુ સારી રીતે છે. અને બેલ પાર્ટીવાળા અમારા ઝુમરડા જે છે એ તો બહુ સારું ઓર્ડર પ્રમાણે કામ કરે છે. અને એ પૈસો થાય એ મજૂરી લેતા નથી, એની મહેનતાણું નથી લેતા, અને આમાં યોગ્ય દાન આમાં એ એનું આપે છે. બરોબર
આ દાદા, અહીંયા ગૌશાળાની અંદર શું ખાસ ખાસ છે? આ ટોરસ છે, મંદિર છે, કઈ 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 રીતે બધું અહીંયા છે આખું આયોજન?
વ્યવસ્થા અમારી અમારા ગૌશાળાની અંદર એક ટાંકો છે મોટો અને એક અવેડો છે.
હા, વ્યવસ્થા.
એ એક બહારના દાતાએ અમને પચાસ હજાર રૂપિયા આપ્યા હતા. અને અમારા ગૌશાળાની અંદર ટોયલેટ, રહેવાના રૂમો અને બહુ ફૂલ ફેસિલિટી છે. ગોળ માટે ફેસિલિટી સારી છે. અને અમારા ગૌશાળામાં બધા શેડો સારા છે.
ધોર ધોર
અને અમારા ગૌશાળા અમારા ગૌશાળામાં અમે રથ બનાવ્યો છે. એ રથ સ્મશાનનો આપણે આગે પહેલાં હોય તો અમારે એ ગૌશાળાનો રથ અમારે વનમાળીભાઈ વીરજીભાઈ પટોળીએ દાનમાં આપ્યો છે. એનો દીકરો હાલ અમેરિકા છે. અને ઘોડી કોઈ ઢોર બીમાર હોય અને ઊભું કરે ન શકતું હોય, ઊભું થઈ શકતું, તો એની માટે અમે અહીંયા ગૌશાળામાં ઘોડી હોતી રાખી છે. એટલે બહાર દઈએ છીએ, કોઈ ગાવ માંદી હોય તો એને ઊભું કરવા માટે છે. આ વ્યવસ્થા છે.
ડૉક્ટરની શું વ્યવસ્થા છે?
ડૉક્ટરની અમારે અમે ફોન કરીએ એટલે અમારે ડૉક્ટર આવી જાય છે અહીંયા.
ફોન કરીને આવી જાય, ફોન કરીને આવી જાય.
ઢોર ડૉક્ટર, પશુ ડૉક્ટર ધારીથી આવી જાય છે, સમજ્યા?
ધારી.
પ્રાઇવેટે આવે ને સરકારી ડૉક્ટરે પણ આવે છે. એનો સાથ સહકાર બહુ સારો છે. એટલે આવીને આવી તો અમારા બહારના ગમે અમારા જે ગામજનો હોય, અમેરિકા હોય કે મુંબઈ હોય કે સુરત હોય, તો એને જો ભગવાન વહે તો ગૌશાળા અમારી બહુ સરસ ચાલે છે. તો ફૂલની ફૂલની પાંખડીનું દાન કરો તો બહુ લોખે લેખે છે. આમાં બધા એનું તન મન ધનથી બહુ સારી સેવા છે. જય હિન્દ, જય ભારત.